આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામીત્વ યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે. સંસદનું બજેટ સત્ર 31મી જાન્યુઆરીથી શરૂ થશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંરક્ષણ ક્ષેત્રમાં વધતા તણાવ વચ્ચે દેશની આક્રમક અને રક્ષણાત્મક કાર્યવાહીને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ઇઝરાયેલના સુરક્ષા મંત્રીમંડળે હમાસ સાથે યુદ્ધવિરામ અને બંધકોની મુક્તિ કરારને મંજૂરી આપી. પાકિસ્તાન અદાલતે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને ભ્રષ્ટાચાર કેસમાં દોષિત ઠેરવી 14 વર્ષની સજા ફરમાવી. અને ખો-ખો વિશ્વકપમાં ભારતીય પુરુષ અને મહિલા બંને ટીમો સેમીફાઇનલમાં પહોંચી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામીત્વ યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે. દેશના ગામડાઓના સશક્તિકરણ અને સુશાસનની યાત્રામાં આ એક મહત્વપૂર્ણ પગલું હશે. 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોના 50,000થી વધુ ગામડાઓમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ યોજનાનો ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારોમાં મિલકત માલિકોને રેકોર્ડ અધિકારો આપીને ગ્રામીણ ભારતમાં આર્થિક પરિવર્તનને પ્રોત્સાહન આપવાનો છે.
यह योजना संपत्ति के मुद्रीकरण की सुविधा, बैंक ऋण के माध्यम से संस्थागत ऋण तक पहुंच को सक्षम बनाती है, संपत्ति से संबंधित विवादों को कम करती है और ग्रामीण क्षेत्रों में बेहतर संपत्ति मूल्यांकन और संपत्ति कर संग्रह का समर्थन करती है। दीपेंद्र कुमार के साथ सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
સંસદનું બજેટ સત્ર 31મી જાન્યુઆરીથી શરૂ થશે. સત્રના પહેલા દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને સંબોધિત કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. બજેટ સત્રનો પહેલો તબક્કો 13 ફેબ્રુઆરી સુધી ચાલશે, જ્યારે બીજો તબક્કો 10 માર્ચથી 4 એપ્રિલ સુધી ચાલશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંરક્ષણ ક્ષેત્રમાં વધતા તણાવ વચ્ચે દેશની આક્રમક અને રક્ષણાત્મક કાર્યવાહીને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં નૌકાદળના એક કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું કે દેશના સંરક્ષણ દળોની જટિલતાઓ સમય સાથે વધી રહી છે. શ્રી સિંહે કહ્યું કે દેશભક્તિ, હિંમત અને શિસ્ત સૈનિકોને દેશની રક્ષા પ્રત્યેની તેમની જવાબદારીઓ નિભાવવામાં મદદ કરે છે. તેમણે ઉમેર્યું કે દેશની આર્થિક સમૃદ્ધિ દરિયાઈ સુરક્ષા સાથે જોડાયેલી છે. શ્રી સિંહે આજના સમયમાં સાયબર સુરક્ષાને દરિયાઈ સુરક્ષાનું એક મહત્વપૂર્ણ પાસું ગણાવ્યું અને કહ્યું કે તેને અવગણવું ઘાતક સાબિત થઈ શકે છે.
પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે. લાખો લોકોના મેળાવડાએ પ્રયાગરાજની પ્રતિષ્ઠામાં વધારો કર્યો છે. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક અર્થતંત્ર અને વ્યવસાયને પણ વેગ આપ્યો છે. આ અંગે વધુ વિગતો આપે છે અમારા સંવાદદાતા આનંદકુમાર.
होटल, खाद्य, ऊनी वस्त्र, कंबल, रजाई, गद्दे और इलेक्ट्रॉनिक्स जैसे उद्योगों ने अपनी बिक्री में 30 से 40% की वृद्धि दर्ज की है। महाकुंभ के और आगे बढ़ने के साथ यह वृद्धि 50% तक पहुंचने की उम्मीद है। हालांकि महाकुंभ अभी कुछ ही दिन पहले शुरू हुआ है, लेकिन शहर में खुदरा और थोक कारोबारियों के व्यापार में पहले से ही 2 से 3 गुना वृद्धि देखी गई है। वहीं महाकुंभ मेले से 2 लाख करोड़ रुपए के राजस्व प्राप्त होने की संभावना है। आनंद कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
દરમિયાન ગુજરાતના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજમાં તમામ સેવા સુવિધા પૂરી પાડવા માટે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા પ્રયાગરાજ ખાતે ગુજરાત પેવેલિયન બનાવવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય પ્રવાસીઓને ગુજરાતના વૈવિધ્યસભર વારસાથી પરિચિત કરાવી તીર્થયાત્રીઓને શક્ય તમામ પ્રકારની મદદ કરવાનો છે. આ ઉપરાંત ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1800 180 5600 જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર સંપર્ક કરીને ગુજરાતીઓ મહાકુંભને લગતી તમામ માહિતી ઉપરાંત પેવેલિયનની વિવિધ સેવાઓ વિશે જાણકારી મેળવી શકશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. છત્તીસગઢમાં એન્કાઉન્ટર બાદ સુરક્ષા દળોને ઘટના સ્થળેથી 12 માઓવાદીઓના મૃતદેહ મળી આવ્યા છે. આ માઓવાદીઓમાં 5 મહિલા માઓવાદીઓનો પણ સમાવેશ થાય છે. આ એન્કાઉન્ટર ગુરુવારે બીજાપુર જિલ્લાના પામેડ અને બાસાગુડા વિસ્તારોમાં થયું હતું. આ વિસ્તારમાં સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે દિવસભર ગોળીબાર ચાલ્યો હતો. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના ઇન્સ્પેક્ટર જનરલ રાકેશ અગ્રવાલે જણાવ્યું કે આ ઓપરેશનમાં CRPF, COBRA battalion, district reserve guard અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સની ટીમો સામેલ હતી. ઇઝરાયેલના સુરક્ષા મંત્રીમંડળે હમાસ સાથે યુદ્ધ વિરામ અને બંધકોની મુક્તિ કરારને મંજૂરી આપી છે અને સરકારને તેનો સ્વીકાર કરવાની ભલામણ કરી છે. આ કરાર ગાઝામાં ચાલી રહેલા સંઘર્ષને સમાપ્ત કરવા તરફ એક મોટું પગલું હશે. કતાર, અમેરિકા અને ઇજિપ્ત દ્વારા પ્રસ્તાવિત આ કરાર ચાલી રહેલી હિંસાનો અંત લાવશે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી કાર્યાલયે ગઈકાલે જણાવ્યું કે સુરક્ષા મંત્રીમંડળે રાજદ્વારી સુરક્ષા અને માનવતાવાદી પાસાઓનું મૂલ્યાંકન કર્યા પછી આ કરારને સ્વીકારવાની ભલામણ કરી છે. આ કરાર આવતીકાલથી અમલમાં આવશે. 3 મહિલા બંધકોને આવતીકાલે સાંજે 4 વાગ્યા સુધીમાં મુક્ત કરવામાં આવે તેવી શક્યતા છે.
પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને 19 કરોડ પાઉન્ડના અલ કાદિર ટ્રસ્ટ કેસમાં 14 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. તેમની પત્ની બુશરા બીબીને 7 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. ન્યાયાધીશ નાસિર જાવેદ રાણા દ્વારા અલિયાદા જેલ ખાતેના એક કામચલાઉ કોર્ટરૂમમાં આ ચુકાદો આપવામાં આવ્યો હતો, જ્યાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેલની સજાની સાથે ઇમરાન ખાન માટે 10 લાખ પાકિસ્તાની રૂપિયાનો દંડ અને તેમની પત્ની માટે 5 લાખ પાકિસ્તાની રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ફેબ્રુઆરી 2024ના આ કેસમાં એવા આરોપો છે કે શ્રી ખાન અને શ્રીમતી બીબીએ બહરિયા ટાઉન લિમિટેડ પાસેથી અબજો રૂપિયા અને જમીન મેળવી હતી. ખોખો વિશ્વકપમાં ભારતીય પુરુષ અને મહિલા બંને ટીમો સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. ભારતીય પુરુષ ટીમે ગઈકાલે ક્વાર્ટર ફાઇનલમાં શ્રીલંકાને 100-40થી હરાવ્યું હતું. રામજી કશ્યપને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યા, જ્યારે વી સુબ્રમણીને બેસ્ટ એટેકરનો એવોર્ડ એનાયત કરાયો. ભારતીય મહિલા ટીમે ગઈકાલે ક્વાર્ટર ફાઇનલમાં બાંગ્લાદેશને 109-16થી હરાવ્યું હતું. ભારતીય મહિલા ટીમે ટુર્નામેન્ટમાં સતત ચોથી મેચમાં 100 પોઇન્ટનો આંકડો પાર કર્યો. અશ્વિની શિંદેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા, જ્યારે રીતુ રાની સેનને બેસ્ટ એટેકરનો એવોર્ડ એનાયત કરાયો. ઉલ્લેખનીય છે કે બંને ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન શાનદાર પ્રદર્શન કર્યું અને તમામ મેચો જીતી. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિધિ ઉંધાડ.
દિવ્ય ભાસ્કરે ધ્રુવી જેવી 30 નવી બોગસ કંપનીઓમાંથી 60 કરોડના 1800 બિલ બન્યા, પત્રકાર મહેશ લાંગાના વિદેશના વ્યવહારની તપાસ ઈડી પાસે અને પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનને 14 વર્ષની અને તેમના પત્નીને 7 વર્ષની જમીન કૌભાંડમાં 14 વર્ષની જેલના સમાચારને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. સંદેશ, નવ ગુજરાત સમય અને ફૂલછાબે યુક્રેનમાં યુદ્ધમાં લડનારા 12 ભારતીયના મોતના સમાચારને પ્રથમ પાના પર સ્થાન આપ્યું છે. સંદેશ લખે છે કે રશિયા માટે લડનારા 12 ભારતીયના મોત, જ્યારે નવ ગુજરાત સમય લખે છે કે યુક્રેન યુદ્ધમાં રશિયા વતી લડતા 12 ભારતીયના મોત. ફૂલછાબ લખે છે કે રશિયા માટે લડનારા 16 ભારતીય લાપતા અને 12ના મૃત્યુ. આ સાથે જ સંદેશ લખે છે કે સંસદનું બજેટ સત્ર 31 જાન્યુઆરીથી 4 એપ્રિલ સુધી યોજાશે. નવ ગુજરાત સમયે છેલ્લા પાના પર ગુજરાત 2029 સુધીમાં ગ્લોબલ ફિનટેક રિવોલ્યુશનમાં અગ્રણી રાજ્ય બનશેના સમાચાર છાપ્યા છે.
રિઝર્વ બેન્કે બેન્કોને નવા અને હાલના તમામ ગ્રાહકોના ડિપોઝિટ ખાતાઓ અને લોકરમાં નોમિનેશન સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. રિઝર્વ બેન્કે કહ્યું કે મોટી સંખ્યામાં ખાતાઓમાં નોમિનેશન કરાયા નથી. નોમિનેશનનો ઉદ્દેશ્ય થાપણદારના મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોના દાવાઓનું ઝડપી સમાધાન અને તેમની મુશ્કેલીઓ ઘટાડવાનો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે. સંસદનું બજેટ સત્ર 31મી જાન્યુઆરીથી શરૂ થશે. ઇઝરાયેલના સુરક્ષા મંત્રીમંડળે હમાસ સાથે યુદ્ધ વિરામ અને બંધકોની મુક્તિ કરારને મંજૂરી આપી. પાકિસ્તાન અદાલતે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને ભ્રષ્ટાચાર કેસમાં દોષિત ઠેરવી 14 વર્ષની સજા ફરમાવી અને ખો-ખો વિશ્વકપમાં ભારતીય પુરુષ અને મહિલા બંને ટીમો સેમીફાઇનલમાં પહોંચી. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.